નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો લો આવી ગયા છે શિક્ષકો માટે સારા સમાચાર, કેમ કે આજે પરમનન્ટ જે મિત્રો ભરતી થવાની છે, સાથે સાથે જે કરારવાળી ભરતી થાય છે એ મુદ્દે હવે મિત્રો આંદોલનો છે વધી ગયા છે, જેના કારણે સરકાર છે કંઈ નિર્ણય લઈ શકે છે. હવે શું સરકાર મોટો મિત્રો ફરી છે એ નિર્ણય લઈ શકે છે, કંઈ ફેરફાર કરી શકે છે? જો તમામ ઉમેદવારો માટે મિત્રો મહત્વની અપડેટ છે, ખાસ વિડીયો અંત સુધી નિહાળશો. શું શું અપડેટ મળ્યા છે, ફિક્સ પે નાબૂદ કરવા બાબતે અહીંયા આંદોલનો થઈ રહ્યા છે. હવે થોડી ચર્ચા કરીએ કે શું અપડેટ મળ્યા છે એના ઉપર થોડી વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો તાજેતરના ફેરફારની વર્તમાન સ્થિતિની વાત કરીએ તો પગાર વધારો. ગુજરાત સરકારે ઓક્ટોબર 2023માં ફિક્સ પે કર્મચારીઓના પગારમાં આશરે 30%નો વધારો કરવાનો નિર્ણય લીધો હતો. સુપ્રીમ કોર્ટના કેસ મામલે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો, જ્યારે સરકારશ્રીના જે મિત્રો નીતિ અને કાયદેસર અંગે સુનાવણી પણ ચાલી રહી છે. નાબૂદીની માંગ કર્મચારી યુનિયનો હજુ પણ પ્રથા સંપૂર્ણપણે નાબૂદ કરી નથી. નિમણૂકની તારીખ, સંપૂર્ણ પગાર અને લાભો આપવાની માંગણી પણ કરી રહ્યા છે. મિત્રો, આટલા છે એ ફેરફાર તમને જોવા મળી શકે છે અગાઉના સમયમાં. તો ફિક્સ પે ગુજરાત સરકાર વર્ગ 3, વર્ગ 4ના કર્મચારીઓ માટે અમલમાં મુકાયેલું છે. એક નીતિ છે મિત્રો, જેમાં સરકારી નોકરીના પ્રારંભિક વર્ષમાં 5 વર્ષ કર્મચારીઓ નિયત ઓછા માસિક પગાર ચૂકવવામાં આવતો હતો. આ સમયગાળા દરમિયાન કર્મચારીઓ નિયમિત સરકારી કર્મચારીઓ જેવા સંપૂર્ણ પ્રથા, પગાર ધોરણ લાભ મળતો નહોતો. આ નીતિનો મુખ્ય હેતુ સરકારી ખર્ચમાં ઘટાડો કરવાનો હતો. જો કે આ નીતિ કર્મચારીઓના સંગઠનો દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો છે, જેને સમાન કામ સમાન વેતનનો સિદ્ધાંત આધારે આ પ્રથા નાબૂદ કરવાની માંગ થઈ છે. મિત્રો, ભારે માંગ ઉઠી છે. ફિક્સ પે પ્રથા ભારે વિરોધ જોવા મળ્યો છે. છેલ્લા ઘણા વખતે ફિક્સ પે જે પેસેન્સમાં હટાવવા માટે માંગ કરવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે રાજ્ય સરકાર ગુજરાત સૌથી વધુ ફિક્સ વેતન આપવામાં આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કે જે એક ભારતમાં રાજ્ય છે જે એમાં ગુજરાત છે પ્રથમ સ્થાને છે, જેમાં ફિક્સ પે ઉપર જે કરાર ઉપર છે એ ભરતી વધુ ચાલુ છે. મિત્રો, જોવાનું એ રહેશે કે ટૂંક સમયમાં સરકાર શું નિર્ણય લેશે. નવા લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ મિત્રો ચેનલ ઉપર નવા ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરજો. નવી લેટેસ્ટ નવા અપડેટ જાણો ખાસ બનાવી રહેજો. જય હિન્દ, જય ભારત.